हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।
રેલવેમાં મુસાફરી કરતા મુસાફરોને ટાર્ગેટ કરીને મોબાઈલ ફોન ચોરી કરતા ઈસમને વડોદરા પશ્ચિમ રેલવે લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. વડોદરા પશ્ચિમ રેલવે લોકલ ક્રાઇમ બ્રાન્ચે આરોપી સોએબ ખાન અયુબ ખાન પઠાણને ઝડપી પાડ્યો છે. રેલવેમાં મુસાફરી કરતા લોકોને ટાર્ગેટ બનાવતો હતો અને તેઓના મોબાઈલ ફોનની ચોરી કરતો હતો. આરોપી પાસેથી કુલ કિંમત રૂપિયા 1,23,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. જેમાં વાત કરીએ તો આઠ જેટલા મોબાઈલ ફોન છે, જેની કિંમત રૂપિયા 1,23,000 થાય છે. તેની સામે કાર્યવાહી કરી વડોદરા રેલવે પોલીસને સોંપવામાં આવ્યો હતો.
हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।